નમસ્કાર, એબીપી અસ્મિતા સાથે હું પૂનમ. સૌથી પહેલા વાત કરીએ વરસાદી માહોલની. ભાવનગરના મહુવા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ. મોટા ખુટવડા અને આસપાસના ગામોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ. મહુવાના ગોરસ, બોરડી, કીકરિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. મહુવાના મોટા ખુટવડા ગામે જોરદાર વરસાદી ઝાપટું પડ્યું. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. મહુવાના મોટા ખુટવડા, ગોરસ, બોરડી, કીકરિયા સહિતના ગામોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી હતી. 5 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે અત્યારે વરસાદ દરેક જગ્યાએ વરસી રહ્યો છે. ત્યારે ભાવનગરના મહુવા પંથકમાં પણ વરસાદી માહોલ સર્જાયેલો જોવા મળ્યો. ખાસ કરીને મોટા ખુટવડા, ગોરસ, બોરડી, કીકરિયા સહિતના જે ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. જોકે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાતા ખેડૂતો એક આશા સેવી. હાલમાં ચોમાસુ પાકની ક્યાંક વાવણી શરૂ કરી દેવામાં આવી. ખેડૂતો હવે અમુક જગ્યાએ ચોમાસુ મગફળી વાવવાની પણ શરૂઆત કરી રહ્યા છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારોમાં જ્યારે પહેલા વરસાદના આમી છાંટણા થઈ ચૂક્યા છે ત્યારે ખેડૂતોએ પણ હવે પોતાની રીતે ખેતરમાં કામગીરી શરૂ કરી દીધી. રાજ્યમાં આગામી 5 દિવસ સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. આગામી 5 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. આગામી 2 દિવસમાં મહારાષ્ટ્રમાં ચોમાસાના આગમન થવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. તો 11 અને 12 જૂને સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. જોકે સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ વરસી શકે.
5 दिन में हल्की फुल्की बारिश होने का संभावना है गुजरात में। मोस्टली साउथ गुजरात में कुछ कुछ जगहों में बारिश रहेगी, जैसे सूरत, वलसाड, नवसारी, डांग, तापी, भरूच, वडोदरा, ये सारे जगहों में बारिश होने का संभावना है। और डे 4 और डे 5 यानी 11 जून, 12 जून को बारिश का बढ़ोतरी रहेगी और हेवी रेन भी डे 4, डे 5 को एक्सट्रीम साउथ गुजरात में जैसे वलसाड, नवसारी, दामन, दादरा नगर हवेली में होने का संभावना है। अहमदाबाद, गांधीनगर में ज्यादा चांस नहीं है बारिश का, लेकिन थंडरस्टॉर्म एक्टिविटी और थंडरी डेवलपमेंट ऑफ क्लाउड रह सकता है, कहीं छुटपुट छुटा फुटा हो सकता है, बट ज्यादा होने का संभावना नहीं है। मानसून अभी महाराष्ट्र का तक, महाराष्ट्र जैसे अलीबाग और पुणे तक पहुंच चुका है और अगले 2 दिन में और फर्दर प्रोग्रेस होने का संभावना है।